નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ ચાર છ બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝા માર્કેટમાં ફરી એકવાર મિત્રો આપણને જીરું અને વરિયાળીના ભાવમાં આપણને થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી તાજા બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો રૂપિયા સુધી. સુબા એક હજારથી બે હજાર રૂપિયા સુધી. મેથી બારસો રૂપિયાથી બારસો ને અગિયાર રૂપિયા સુધી. ઈસબગુલ પચીસો ચાલીસથી ત્રણ હજાર રૂપિયા સુધી. અજમો બારસો રૂપિયાથી એકત્રીસો ને પચાસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી અને તલ બે હજાર પચાસથી ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહ્યો તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.